આજ રોજ ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે વડોદરા સંસદીય વિસ્તાર વડોદરા 20 લોકસભા મત વિસ્તારમાં પણ સવારે 7ના ટકોરે મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ હતી. તો જિલ્લાના સાવલી નગરના અલગ અલગ બૂથ સેન્ટર પર મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. તો સાવલીના નગરજનોએ લોકશાહીના મહાપર્વમાં સહભાગી થઈ મતદાન કર્યું હતું. જોકે સવારે દૈનિક કામો હોવાને લઈ હાલ મતદાનમાં નિરાશા જોવા મળી આવી હતી અને કોઈપણ મતદાન કેન્દ્ર પર હાલમાં મતદારોની ભીડ જોવા મળી ન આવી હતી. તો સાવલીના પ્રથમ નાગરિક અને નગરપાલિકાના અધ્યક્ષ હર્ષ પટેલે દ્વારા સવારે સમયસર મતદાન કરવામાં આવ્યું હતું.
મારો મત દેશ માટે. હું સાવલી નગરપાલિકાનો પ્રમુખ તરીકે આપને વિનંતી કરું છું કે આવો, વિકસિત ભારતના આપણે વોટ કરીને સહભાગી બનીએ અને આપણા પણોતા પુત્રને આપણે મજબૂત બનાવીએ અને દેશ માટે આપ સૌ વોટિંગ કરીને દેશને સમૃદ્ધિ તરફ લઈ જઈએ એવી અપેક્ષા સાથે આજનો ચૂંટણીનો પર્વ શાંતિથી સારી રીતે ઉજવીએ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.